જોહાર સાથીઓ, આજે દેવગઢ બારિયા ધાનપુર ચોકડી ઉપર ગોવિંદ ગુરુ ચોકનું અનાવરણ કરેલું હતું ત્રણ વર્ષ પહેલાં. એ જ ચોક ઉપર આદિવાસી સમાજ દ્વારા ગોવિંદ ગુરુની સ્ટેચ્યુ અનાવરણ કરવા જઈ રહ્યા છે, ત્યારે ગોવિંદ ગુરુ વિશે આપના સામાજિક કાર્યકર્તા સચિનભાઈ બે શબ્દો કહેશે.
આપણે ગુરુ ગોવિંદ મહાનાયક, આપણા આદિવાસી સમાજના હીરો, જેમણે જેવી રીતના કે બિરસા મુંડા ભગવાન, રાણા પૂંજા ભીલ, ટંટિયા મામા, એ લોકોએ આપણા દેશની અંદર આઝાદી, આપણા દેશને ગુલામીમાંથી મુક્ત કરવા માટે લડત લડેલી છે, જેમને રાષ્ટ્રીય સ્તરે કોઈ પણ જાતનું પ્રતીક મળ્યું નથી, સન્માન મળ્યું નથી. અને જે જલિયાવાલા બાગ, જેને આપણે માનગઢ હિલ તરીકે જાણીએ છીએ, ત્યાં કને આપણા આદિવાસી સમાજના બૈરા કે નાના છોરા કે પછી આપણા સમાજના આગેવાનો તમામને અંગ્રેજોએ ઘેરીને એવી રીતના એમને જે ગોળીબારો કર્યો હતો અને કૂવામાં મારી મારીને નાખી દીધા હતા. એમની યાદની અંદર જે આ આપણા ગુરુ ગોવિંદજીએ બહુ લડત લડી છે, એના ગુરુ ગોવિંદજીને આપણી આ એક જે એમની આહુતિ એમને આપી, દેશ માટે આપી, સમાજ માટે આપી, સમગ્ર સમાજ માટે પણ આપી, પણ છતાં કોઈને કશું ખબર પડતી નથી. અને છતાંય અમને અમારા ગુરુ ગોવિંદ માટે અડચણ થતા હતા જે માણસો, છતાં આજે અમે બધા એકત્રિત થયા છીએ. અમે સાબિત કરીશું અને અમારી લડત જેવી રીતના લડતા હતા અમારા પૂર્વજો, એવી જ રીતના અમારું ખૂન જે છે આદિવાસીઓનું, એ અમારું ખૂન એવું ને એવું રહેશે, અમારો ડીએનએ એવો ને એવો જ રહેશે. અમે આ દેશના મૂળ માલિક છીએ અને રહીશું, અને હજી પણ અમારી લડાઈ અકબંધ રહેશે. આ અમારો એક દાવો છે. જય જોહાર.
હરીશભાઈ.